પાટણના સાંતલપુરમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે સાંતલપુર ગાંધીધામ કચ્છ હાઈવે જળબંબાકારની સ્થિતિમાં ભારે વરસાદના કારણે ઉપર પ્રભાવિત થયો છે હાઈવે બેટમાં ફેરવાયા અનેક વાહનો ત્યાં ફસાઈ ચૂક્યા છે પાટણના સાંતલપુરમાં જે વરસાદ વરસ્યો તેના પરિણામે હાઈવે પાણી પાણી થઈ ચુક્યું છે દ્રશ્યમાં જોઈ શકાય છે એ મુજબ વાહન વ્યવહારને ખાસ્સી એવી અસર પહોંચી છે સાંતલપુર ગાંધીધામ કચ્છ હાઈવે જળબંબાકાર સાકલપુર તાલુકામાં અવિરત વરસાદ વરસતાની સાથે જે હાઈવે ના દ્રશ્યો છે આપણે હું બતાવવાનો પ્રયાસ કરીશ આ દ્રશ્યો જોઈ રહ્યા છો જે સાતલપુર નેશનલ હાઈવે દ્રશ્યો છે જે લાગે છે કે કોઝવે જેવા દ્રશ્યો દેખાય રહ્યા છે પરંતુ આ નેશનલ હાઈવે છે જે રીતના સાતલપુર તાલુકામાં ગત મોડી રાત થી જે ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે જે નીચાણ વાળા વિસ્તારમાં પાણી ભરે છે સાથે બીજી બાજુના આપણે દ્રશ્ય દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ આપ જોઈ રહ્યા છો બીજી બાજુને જે હાઈવે છે તે હાઈવે સંકુલપણ રોડ છે તે દેખાતો નથી એટલે કહી શકાય કે જે રીતના ભારે વરસાદ પડે છે ભારે વરસાદ મોડાવાના કારણે